બેક. રાજકોટની ઘટના બાદ જાણે કે સરકાર અને સરકારના અધિકારીઓ સાથે જ ભાજપના કોર્પોરેટરને બ્રહ્મજ્ઞાન આવી ગયું હોય તેમ તમામ લોકો જાગી ગયા છે. હવે એવામાં Suratના લાઇટ એન્ડ ફાયર સમિતિના ચેરમેન નરેન્દ્ર પાંડવે પાલિકા અધિકારી સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. તેમણે Surat કોર્પોરેશનના ચીફને રજૂઆત કરતા કહ્યું કે કતારગામ અને વરાછા ઝોન વિસ્તારમાં અનેક ગેરકાયદેસર બાંધકામો અને પતરાના ડોમ ઊભા કરવામાં આવ્યા છે, જે જોખમી છે. અધિકારીઓના મેળા પીપળા અને ભ્રષ્ટાચારના કારણે આવા ગેરકાયદેસર બાંધકામો ઊભા થયા હોવાનો ચેરમેને આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું કે જો પગલાં ભરવામાં નહીં આવે તો આવી ઘટના વારંવાર બનશે.
રાજકોટમાં બનેલી ઘટના બાદ સુરતના ભાજપના કોર્પોરેટર દ્વારા સુરતના કેટલાક અધિકારીઓ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, જે રીતના રાજકોટની અંદર દુઃખદ ઘટના બની છે અને ત્યારબાદ અધિકારીઓ હજી સુધી જાગ્યા નથી, પતરાના શેડ દરેક વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે, શું છે તમારો આક્ષેપ?
પહેલાં તો જે રાજકોટમાં જે બનાવ બન્યો છે એમાં જે નાના ભૂલકાઓના જે મૃત્યુ થયા છે એને હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું, એમના આત્માને શાંતિ આપે. આજે હું Surat શહેરમાં લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે હું પદ કરું છું, તો મારી ફરજમાં રજૂઆત કરવામાં આવે છે કે ખોટું શું થઈ રહ્યું છે, જો હું જ સાચું નહીં કરી તો કરશે કોણ? એટલે પહેલી વાત તો મેં એ કીધું, અધિકારી જે છે અધિકારી ઉપર પગલાં લો ને જ્યાં સુધી જો અધિકારી નહીં જગે ત્યાં સુધી નાના બાળકોનું જ હેરાન થવાનું હશે, નાના બાળકો જ હેરાન થશે.
વરાછા અને કતારગામ ઝોનની જ વાત કરી છે તમે કે કેટલાક અધિકારીઓ હજી સુધી પગલાં લઈ રહ્યા નથી, અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે તેવી તમારી માંગ છે અને સાથે સાથે પતરાના શેડ વિસ્તારની અંદર કેટલા છે એ જણાવજો.
આજે તમે જુઓ તો અઠવા લાઇન્સ છે, વેસુ છે, સિંગાપુર ટાઈપનું લાગે છે, બરાબર? તો આજે કતારગામ ઝોન અને વરાછા ઝોન જ કેમ આ ટાઈપનું છે? તો આ જે કંઈ આવે છે એ અધિકારીની ફરજમાં આવે છે ને જ્યાં સુધી જો અધિકારી એના ઉપર પગલાં નહીં લે તો હજી નાના માણસને જ હેરાન થવાનું થશે. ને છેલ્લે અત્યારે આ મીડિયામાં આવવાથી હવે નાના નાના માણસોને જવાનું થશે. એટલે કમિશનરશ્રીને હું 4 વાગે રજૂઆત કરવા જવાનો છું કે બેન, નાના માણસોને કોઈને ખોટી રીતે હેરાન કરતા નહીં, અધિકારીને સૂચના આપી દેજો ને જે કંઈ ખોટું કર્યું છે એની ઉપર પગલાં લેજો ને પહેલાં એની ઉપર પગલાં લેતા પહેલાં અધિકારી ઉપર પગલાં લેજો ને અધિકારીમાં જો સુધારો નહીં થાય તો છેલ્લે નાના માણસ જ હેરાન થશે. અત્યારે જે કંઈ ડિમોલેશન કરવા જઈશું એટલે નાના માણસ જ હેરાન થશે. તો જ્યારે બાંધકામ થતું હોય ત્યારે તમે કેમ નથી અટકાવતા? એ આપણી અધિકારીની ફરજમાં આવે છે. જ્યાં સુધી અધિકારીની આંખ નહીં ખોલે ત્યાં સુધી અત્યારે પતરાના શેડો નાના માણસને હેરાન નહીં કરતા, એને ટાઈમ આપજો અને એની ઉપર પગલાં લેવાતા હોય તો જ પગલાં લેજો. બાકી નાના માણસોને ખોટી રીતે હેરાન કરતી નહીં કરતા અધિકારીને હજી હું કહું છું, કારણ કે અધિકારી ખોટો ગેરઉપયોગ ના કરે છે, એટલે મહેરબાની કરીને ગેરઉપયોગ નાના માણસોનો ના કરે એવી મારી રજૂઆત છે.
જી બિલકુલ, આ હતા કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ. એમના દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવશે અને જેટલા વરાછા અને કતારગામ ઝોનની અંદર પતરાના શેડ આવ્યા છે તે ઉતારવાની કામગીરી કરવામાં આવશે એવી બાહેધરી પણ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ દ્વારા આપવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV.